નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં દારૂનો જથ્થો નષ્ટ, પાંત્રીસ કેસમાં જપ્ત કરાયેલા બે પોઈન્ટ સત્યાસી લાખના દારૂ બિયર પર રોલર ફેરવાયું. બોટાદ શહેર પોલીસે વર્ષ બે હજાર બાવીસ ચોવીસ દરમિયાન વિવિધ પાંત્રીસ કેસમાં જપ્ત કરાયેલા વિદેશ દારૂ અને બિયરનો જાહેરમાં નાશ કર્યો છે. બોટાદના ખસ રોડ પર પ્રાંત અધિકારી આરતી ગોસ્વામી અને DYSP મનીષા દેસાઈની ઉપસ્થિતિમાં દારૂના જથ્થા પર રોલર ફેરવવામાં આવ્યું હતું. પોલીસે નાશ કરેલા દારૂના જથ્થામાં કુલ બે હજાર એકાણું બોટલનો સમાવેશ થાય છે. આ જથ્થાની કુલ કિંમત રૂપિયા બે લાખ સત્યાસી હજાર આંકવામાં આવી છે. મામલતદાર સહિતના અન્ય અધિકારીઓ પણ આ કાર્યવાહી દરમિયાન હાજર રહ્યા હતા. પોલીસે કાયદેસરની પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ આ જથ્થાનો નાશ કર્યો હતો. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.